નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચરોતરના કિન્નરો વિરુદ્ધ થયેલી ખોટી ફરિયાદોને લઈ કુંવરોએ પ્રેસ કોન્ફરન્સ યોજી પત્રકારો સમક્ષ પોતાની વાત મૂકી ન્યાયની માંગ કરી.
થયું છે. આજે આઠ દિવસથી એક બા મરી ગયા છે, ગયડા ગયડા બા મરી ગયા છે, નેવું પંચ્યાસી વર્ષના. તો એમનું અમારે બેસણું છે, એટલે રોજ માસીઓ અલગ અલગ અખાડાઓમાંથી, આખા ગુજરાતથી, પરદેશથી, બધા હિન્દુસ્તાનમાંથી આવે છે બેસણામાં. તો બધા આવે જાય, એટલે હું અહીં આગળ દસ દિવસથી આ ખડકીની બહાર પગ મેક્યું નથી. હું અહીંયા જ છું. મારા અખાડામાં બધે સીસી કેમેરા છે, બરાબર? એટલે હું અહીંથી ગયો ના ગયો એ સીસી કેમેરામાં જોઈ લો ને. હે, હું અમદાવાદમાં આવીને કોઈના ઉપર હુમલો કર્યો હોય, કશું બી કર્યો હોય, તો આખા અમદાવાદના ઇલાકાના સીસી કેમેરા ચેક કરો, મારા મોબાઈલ ચેક કરો.
એ ક્યારે બોલ, આ ઘટના ક્યારે બની?
પંદર તારીખે
પંદર તારીખે
આ પંદરમી હમણાં.
કેસ કર્યો કે અમે વાસના આવી અમને
હા.
જે દાડે મહેમદાવાદમાં ઘટના બની એ જ દાડે એ લોકોએ અમદાવાદમાં કરી, એ જ દાડે એ લોકોએ ડાકોરમાં બાલાસિનોર વિરુદ્ધમાં કેસ કર્યું.
મારી ગયા એમ.
અને આ લોકો કેવા છે ખબર છે?
એક જ દિવસે.
એમને આવકો બહુ આવે છે, આખું અમદાવાદ શહેર માંગે છે, લૂંટે છે, એટલે એમના બહુ આવક આવે છે. એટલે એ લોકો શું કરે છે ખબર છે? રૂપિયા આલી આલીને કામ કરાવે છે. દસ દસ લાખ, પાંચ પાંચ લાખ રૂપિયા લોકોને આપીને ખોટા કેસોમાં ફસાવે છે અમને.
ખોટા કેસ.
એટલે આ કોઈ હદની લડાઈ છે ખરી?
હદની કોઈ લડાઈ નહીં, જાતિ નાતીની લડાઈ છે,
નહીં નહીં, ધર્મ પરિવર્તનની લડાઈ છે આ.
ધર્મ પરિવર્તનની.
તમને ક્યારનું તો કહીએ છે કે ધર્મ પરિવર્તનનું છે, તો તમને ચાવી ચાવી.
હા, અમને એમ કે તમે અમારા બની જાઓ ને અમારા જોડે રહો, અમારો તો આટલા હજારો વર્ષના અખાડા છે, હે, અને અમારી માંગો પૂરી કરો. એ કે એવું કરવાનું. અમારા ચરોતરનો અખાડો એમ કે આ અમારો છે, તેને આપી દેવાનું. આ અખાડો અમારો, તેમને આપી દેવાનો. એવી રીતના અમારા લોકોને બીવડાઈ બીવડાઈને કેસોમાં બેસોમાં ફસાઈ ફસાઈ અને અમારા કેટલા અખાડા લઈ લેશે એ લોકો. અને અમે શ્રી દાદા ગંગારામના છે તે એમના બનાવી દેશે, એમની પંથના.
જય માતાજી સૌ, જય માતાજી,
હવે આમ આમનું લ્યો, આમનું લ્યો. આ.
જય શ્રી રામ, જય માતાજીની, જય હિન્દ, જય ભારત. મારું નામ છે શબનમ કુંવર કૈલાસ કુંવર, નડિયાદ પીચ ભાગોળ, શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડાના કિન્નર બોલું છું હું, શબનમ માસી. સારી જનતાને, અધિકારીને, પોલીસને, વડાપ્રધાનને, મુખ્યમંત્રીને જણાવવાનું કે અમારા કિન્નરો ઉપર ખોટો આક્ષેપ, ખોટો ત્રાસ, ખોટા ગુના, ખોટા પ્રવૃત્તિ, ખોટા ખોટા નશા કરીને, હા ના કરીને ખોટા.
તમારું નામ ને શું સમસ્યા છે તમારે?
મારું નામ છે નાયક આરતી કુંવર મધુ કુંવર કિન્નર. હું પેટલાદના ગાદીપતિ છું. શ્રી દાદા ગંગારામ સંપ્રદાયના, વૈષ્ણવ સંપ્રદાયના અમે કિન્નર છે. અને અમારે એવી કહેવાનું છે, સરકારને નર્મ વિનંતી છે અમારી કે અમારી ફરિયાદ સુણે, સાંભળે. કેમ કે અમદાવાદના જે લોકો છે માથાભારે ગુંડાઓ, જે મર્ડરો કરે છે, ખરાબ ખરાબ કામ કરે છે, નશાઓ કરે છે, બસો બસોની ટોલીઓ આવી જાય છે અમારા ચરોતર ઇલાકામાં અને અમારા લોકોને મારઝૂડ કરીને લૂંટી જાય છે. અને અમારા ઉપર એ પોતે ને પોતે બસોનું ટોળું આવી જાય, હોનું ટોળું આવી જાય, પોલીસ સ્ટેશનોમાં ધમાલ કરે, જાતે ને જાતે પતરીઓ મારે, જાતે જાતે દવાઓ પીવે અને જાતે ને જાતે બધા ખોટા કર્મ કરે અને અમને ખોટા કેસોમાં અમને ફસાવે છે. તો અમને સર્વ જનતાને અને સર્વ સરકારને અને સર્વ નેતાઓને અમારી અપીલ છે કે અમારા ચરોતરના કિન્નરોનું જીવ જોખમમાં છે, માથા ભારે છે, અમને ચરોતરની માસીઓને મારી નાખશે. તો તમે બધા અમને સાથ આપો, સંસ્કાર આપો. અમારું દુનિયામાં કોઈ છે નથી તમારા સિવા, આ સરકાર સિવાય. અમે કઈ જઈએ? અમે બી એક કિન્નર છે, અમે બી એક ધરતી પર જન્મ લીધું છે. મા બાપે અમને ઠુકરાઈ દીધા, હવે અમે કિન્નર સમાજમાં આવ્યા. આ જનતાને અમારા માન્યા કે જનતા અમારા મા બાપ છે, તો અમારું ન્યાય કોઈ કરતું કેમ નથી? અમારી એફઆરઓ નહીં લેતા, એ લોકોને રૂપિયા લીધે છે કે મારી મારીને એ લોકો જબરજસ્તીથી એફઆરઓ પાડાવે છે અને અમારું કોઈ સાંભળતા નથી. તો સર્વને મારી વિનંતી છે હાથ જોડીને, મારા ચરોતરના જેટલા બી છે સાહેબો, મારા ગુજરાતના, મારા ભારતના, અમારી સહાય કરો, અમારી મદદ કરો. અમને ખોટા કેસોમાં ફસાવે છે અને અમારા ઉપર કેસો બનાવે છે અને અમારા જીવના જોખમ અમને મારી નાખવાની ધમકીઓ આલે છે, અમારા મર્ડરો કરવાનું કે છે. અમે કાલ મરી જઈશું તો અમારું શું થશે? હે, એટલે આખી દુનિયાને અમારું બાપ પેગામ આલેલું છે કે અમારી રક્ષા કરજો. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. હું બાલાસિનોરની માસી છું, બાલાસિનોરનો ઈજોળો છું. સજન મારું નામ છે. અમે કપડવંજથી અહીં પેટલાદ અમે આ કોંતા માસી મરી ગયા એમાં શોક ફરિયાદ કરવા અમે આવ્યા. તો અમે ત્યાંથી ત્રણ વાગે નીકળ્યા. ત્રણ વાગે નીકળ્યા તો અહીંયા આગળ અમે ચાર પાંચ એક વાગે આવી ગયા. અહીંથી અમે સાત સાડા સાત વાગે અહીંથી પાછા નીકળ્યા અને પાછા નીકળીને અમે સીધા જ કપડવંજ પોલીસ સ્ટેશનમાં ગયા. તમને ખબર હતી, એ લોકો એ ગ્રુપની અંદર બોલાચાલી ચાલુ કરી લીધી કે સર, તમે આ કપડવંજને બાલાસિનોરના કિન્નરોને તમે કેમ પહેરવા દીધા? તો અમારું તો આ ચરોતર એક ગ્રુપ છે ને અમારા અખાડા એક છે અને અમારા વર્ષોથી આજથી સાતસો આઠસો વર્ષ પહેલેથી અમારા એક બુઝુર્ગો હતા ને એક થઈને બધા રહેતા, ખાતા, પીતા અને આવી રીતે વર્તન રાખતા હતા. તો અમે થોડા સમય સુધી અમે અલગ બેઠા હતા પેટલાદથી, અને પછી અમારે સમાધાન કરીને અમે એક થઈ ગયા. તો આ લોકોને એ પસંદ પડ્યું નહીં. પછી અમને એમ કહે કે તમે આ કામ કરીશો તો અમે તમારી પર ખોટા કેસ કરીને તમને ફસાઈશું, પેટલાદને ફસાઈશું, તમને બાલાસિનોરવાળાને ફસાઈશું. તો એ લોકોએ પછી ડાકોર જઈને અમારી વિરુદ્ધ ચાર અમારા બાલાસિનોરના કિન્નરોના નામ ખોટા લખાવડાયા, ખોટી એફઆઈઆર ફરાવડાવી. એટલે મારું કહેવું એમ છે કે પોલીસ, સરકાર, નરેન્દ્ર મોદી, તમે તો અમારા વડાપ્રધાન છો, તમારી ઉપર અમને ગર્વ છે અને તમે અમારું ધ્યાન નહીં આપો તો આ ચડોતરની માસોને કોઈ બી હાનાકાહી થશે તો એના જવાબદાર તમે નરેન્દ્ર મોદી છો. મારું આટલું જ કહેવું છે કે સાચી હકીકતની તપાસ કરો, ગુનો કઈ બન્યો, કેવી રીતે બન્યો, કયા ટાઈમે બન્યો અને કઈ માસી કયા ટાઈમે કઈ આગળ હતી, એની તપાસ ચોક્કસ કરો. અને જે ગુનેગાર છે, અમે ગુનેગાર હોય તો અમને સજા આપો અને એમને ખોટો ગુનો અમારી પર દાખલ કર્યો હોય તો એમને પણ સજા આપો. આટલું જ મારું કહેવું છે, બસ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.